શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં ભારત દેશની અલગ અલગ સંસ્કૃતિઓની સભાનતાથી સમજ કેળવાય તેવા ડોક્ટર બંકિમ શાહના સૂચન અનુસાર અંગ્રેજી માધ્યમના કોઓર્ડિનેટર સપના મેમ તથા તેમના ટીમ અને ગુજરાતી મીડિયમના કોઓર્ડિનેટર અવંતિકા મેમ તથા તેમની ટીમ દ્વારા એક ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે એકસો પચાસ જેટલા બાળકો એક્ટિવિટીમાં ભાગ લીધો, જેમાં બાળકોએ વિવિધ સંસ્કૃતિઓના વેશ પરિધાન અને આગવી લઢણને ધ્યાનમાં રાખી ફેશન શોમાં મ્યુઝિક સાથે કેટવોક કર્યું. ગુજરાતી કલ્ચર, મરાઠી કલ્ચર, આદિવાસી કલ્ચર, કચ્છી કલ્ચર, લાવણી કલ્ચર તથા વેસ્ટર્ન કલ્ચર એમ વિવિધ કલ્ચરને પ્રદર્શિત કરી વિવિધતામાં એકતાનું પ્રદર્શન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહને જોઈ ડાયરેક્ટર સતીશ પાટીલ તથા આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલે બંને કોઓર્ડિનેટર મિત્ર અને તેમની ટીમ તથા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.